તો Vadodaraમાં બપોર બાદ ધોધમાર વરસાદની શરૂઆતથી ભારે વરસાદથી અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. બે કલાકના વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મંગળ બજાર, લહેરીપુરા દરવાજા, રાવપુરામાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી વેપારીઓની દુકાનોમાં ફરી વળ્યા. તો રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ડૂબી ગયો છે. તો આ દ્રશ્યો વડોદરાના અલગ અલગ વિસ્તારના અમે આપને બતાવી રહ્યા છે. વાહન ચાલકો સૌથી વધારે પરેશાન છે. સાથે સાથે આ જે વિસ્તાર છે ત્યાં દુકાનોને લોકોના ઘર આવેલા છે, તે લોકોને સૌથી વધારે હેરાન પરેશાની ભોગવવી પડી રહી છે. ઘર વખરીને નુકસાન થયું છે. સાથે સાથે દુકાનમાં જે માલ સામાન છે એ ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે બગડી ગયો છે.
અસહ્ય ગરમી બાદ બપોરના સમયથી જ વરસાદ જે છે તે શરૂઆત કરી હતી અને કહી શકાય કે સાંજના સમયે ધોધમાર વરસાદ પડવાના કારણે શહેરના અનેક વિસ્તારની અંદર પાણી ભરાઈ જવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે હાલમાં જે પાણી ભરેલા દ્રશ્યો જોઈને કહી શકાય છે કે કઈ રીતે પ્રી મોન્સૂનની કામગીરી જે છે તે કરવામાં આવે. જે રીતે વાત કરીએ તો શહેરના સયાજીગંજ, રાવપુરા, ફતેગંજ સહિતના જે ચાર દરવાજા વિસ્તાર છે તે વિસ્તારમાં આ જ પ્રકારે પાણી ભરાઈ જવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. જોઈ શકાય છે કે આ પાણી જે છે તે ઠેક આ જે વેપારીઓ છે તેઓની દુકાનોમાં સુધી પહોંચી ગયા છે અને આ જોઈ રહ્યા છો જે રીતે કે પાણી અત્યારે લોકો નીકાળી રહ્યા છે. આપણે દુકાનદાર વેપારી છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો કે અત્યારે આ પાણી ભરાઈ ગયા છે, કઈ રીતના દ્રશ્યો?
પાણી ભરાઈ જાય છે એકદમ. અડધો કલાકથી અમે સાફ કરીએ છીએ, છતાં પાણી એકદમ ગંદુ પાણી આવે છે. એના માટે કોઈ રસ્તો કરી આપો સાહેબ.
જે રીતે દાદા વાત કરવામાં આવે તો દર વર્ષે આ જ સમસ્યા હોય છે, દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, છતાં પણ આ સમસ્યા જે છે તે છે.
દર વર્ષે
દર વખતે તમારે પાણી ઉલેચવું પડે છે.
દર વર્ષે અમારે પાણી ઉલેચવું પડે છે, એના માટે કોઈ રસ્તો કરી આપો સાહેબ. છ થી આઠ ઇંચ, દસ ઇંચ દુકાનમાં પાણી ભરાઈ જાય છે. એના માટે અમારો ગયા વર્ષે બી માલમાં બહુ નુકસાન થયો હતો.
ગયા વર્ષે પણ તેઓને આ જ પ્રકારે જે માલ સામાન જે છે તેમાં મોટું નુકસાન જોવા મળ્યું છે. જોઈ રહ્યા છો કઈ રીતે આ તમામ વેપારીઓ જે છે કે તેઓ આ પાણી ભરાઈ જવાના કારણે તેઓની દુકાનોમાં જે કચરો ભરાઈ ગયો છે તે અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે. જે રીતે વાત કરીએ તો હાલમાં આ તમામ વેપારીઓ જે છે, આપણે બીજા વેપારીઓને પણ પૂછવાની કોશિશ કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ છે. શું કહેશો, દર વખતે આ રીતે પાણી ભરાઈ જાય છે, પાલિકા કામ કરી રહી છે, પ્રી મોન્સૂનની કંઈ દેખાઈ રહી છે?
આ વખતે કંઈ દેખાતું નથી. આ તો સમજો કોરોના પહેલાં, કોરોના પછી એટલે આ બનાવ્યું છે આ લોકોએ, પણ તો પણ પાણી તો હમણાં પણ ભરાય છે. પાણીનું પ્રોબ્લેમ સોલ્વ થયું નથી, પાણી આવી જ જાય છે. આટલા વરસાદમાં પણ આ અહીં લગીને પાણી આવી ગયું, દુકાનની અંદર પાણી ઘૂસી જાય છે.
જે રીતે દુકાનની અંદર પાણી ઘૂસી જાય છે તેવા દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. દર વખતેની વેપારીઓની આ યોજના છે, કહી શકાય કે આ યાચના છે તે અત્યારે કહી રહ્યા છે. મહત્વની વાત એ છે કે વરસાદ પડતાની સાથે જ આ વિસ્તારની અંદર રોડ ઉપર પાણી ભરાઈ જતા હોય છે અને પાણી જે છે તે તમામ આ દુકાનોની અંદર જતા રહેતા હોય છે. તેને જ લઈને તેઓને માલ સામાન્ય વેપારીઓનો જે છે તેને પણ મોટું નુકસાન જે છે તે ભોગવવું પડશે છે. વેપારીઓની એક જ માંગ છે કે પાલિકા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે. પ્રી મોન્સૂનની કામગીરીના નામે ફક્ત ને ફક્ત પાલિકા તંત્ર દ્વારા છેડા કરવામાં આવે છે, ત્યારે આ યોગ્ય કામગીરી કરવામાં આવે કે જેથી કરીને તેઓને આ દર વખતેની સમસ્યાનો સામનો ન કરવો પડે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, વડોદરા.